આ એંદાડે વળી ધોપો કરાયો તે સારું કર્યું એમ. આ નકે ગાવડો ને બીજો લોહી પીધા હતા, આખું ખેતરમાં બગાડતા હતા. તો મારા ભગવાન દયા લઈને હવે આપણે સુખ શાંતિ ધંધો કરવાનો છે. હા, આટલો ધોપો આડો કરું પો, નકે વળી ગાવડો મળશે. એટલે હડા મસ્ત ધંધો સેટ થઈ જાય તો સુખ શાંતિ ધંધો કરે જ આવું છે, કોઈનું નામ નહીં લેવું.
કે લીધી હે?
ઓ આગેવાન, બસ હવે આપણે સુખ શાંતિ ધંધો કરવો હવે.
કે લીધી હે આજે? ઈયો ધંધો આગળ દારૂ વેચવાનો?
શું મુહૂર્તમાં જ આવું બોલો તો આગેવાન છો ગોમ,
તો પણ તો તમે દારૂ પીવો તો બીજો ધંધો આવડે શું તમને હવે?
થોડા આગેવાન છો પોત ગોમના તો થોડું વગી બોલો.
પણ તમે ધારે બાળ તો દારૂ પીને રખડતા હોય તો બીજો ધંધો તમને આવડે શું હવે?
તો ભાઈ એવો થોડો હોય કે દારૂ પીતા હોય તો દારૂ જ વેચો.
તો ચિયો ધંધો ખોલ્યો?
બસ હવે તો રોમનું નામ લી અને માટલા વેચવાના છે.
હા, ખરેખર તો
ખરેખર માટલા તવી ઘડા તમારે લેવા હોય તો આવજો.
લઈ છે, આવો ધંધો તો સારો કેવરાય.
હા બસ આપડે તો સુખ શાંતિ આ લારી લાવી રહી છે, લેવા દો પાઠી લેવા દો.
તો માલ છે બાધોઈ લેવા દો. બરોબર, તો લઈ આવો તો.
હડો આબુ હોય તો હાશે આવજો લેવા હારું.
ના બસ લઈ આવો તો. હો હો હો.
હો હોય કજી ભગી બોલતો જ ના આવડ્યો. આગેવાન છે કેને બનાયા છે પોત ગામના નેન સકડા આગેવાન છે પાછા. આગેવાનને લીધા રાત તો હારો તો એને હારી ખબર પડે હે. એ આગેવાન, એ આગેવાન, હેડો રા કોમ દે ઓય આવો.
શું છે? કે એ પાછું કામ પડ્યું તમારે?
અરે ઓય તો આવો. એક તો મોન માગ છે, એક તો જેન સકડા આગેવાન થઈ અમે.
શું છે બોલો?
હેડો મારા હાથે આવો માટલું લેવા, તમને સારી ખબર પડે હે.
કે
આમ હમણાં નવો નવો ધંધો ચાલુ કરે એટલે હાથે જ આવો.
પણ હવે અહીંયા મારો તો મારું શું કામ છે? તમે છો તો ખરા.
ના ના તમને તો તમે ઉંમર લાયક છો એટલે તમને ખબર વધારે પડે.
લ્યો હડો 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 હડો, બે જણા ઠેલતા ઠેલતા આઈડિયા છે.
જડો લારી ઠેલાવરાવો થોડી. જહડો
હવે જુઓ, તમે ધંધો તો ખોલ્યો હે, સારો ધંધો, ખોટો નથી.
બોલો આગેવાન. હા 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 ના હારો.
દારૂ કરતે ઘણો સારો હે, બરોબર?
હા
એટલે તમારે પેલા કેવું રહેવું પડશે ખબર હે?
હા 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 આ આવું વાતાવરણ જેવું આવું એ વાત હાચી છે.
એકદમ ઠંડુ વાતાવરણમાં મગજ કેવું જવું છે? બસ આવો. આ વાતાવરણ તો કોઈ બે બદલાઈ જાય, બરોબર?
હા હા હા
એટલે તમારી પાસે ગરાગ આવે ને, એ ગરાગ આવે વાત કેવી કરવાની? એકદમ ઠંડા મગજથી, તો જ તમારી આગળ ગરાગ આવશે.
ઠંડી ઠંડી
નકર બાકી જીભ ઉપર ગોળ મેલો આપણો, હું તો રવો રવો મેલો આપણો માથે, હું તો કહું, બરોબર?
ઓમાં હા હા રવો મેલાય. હા બરોબર.
ગરાગ આજે મસ્ત ધીરે ધીરે વાત કરવાની, તો જ ગરાગી બધાય છે.
હા હા હા
આ કોઈ જો કોઈ એક દાડા તો ધંધો હે ને તમારે.
આગેવાન લારી લાવી બરોબર, મહેનત કરીને મેં લારી લાવી, દારૂ બંધ કર્યો એટલે.
બોલો બોલો. હા, મહેનત કરી તો રહી તો એવી નહીં મહેનત કરતો.
હા, તો હવે લારીમાંથી મારે મોટી રિક્ષા લાવવાની છે. ઓલી આવે ને લોટિંગ સકડો, ઈ લાવવાનો હે.
બરોબર હે. હોવે હોવે,
એટલે મહેનત પેલી.
મહેનત કરશો તો બધું આવશે. હા,
હા, મહેનત પેલી.
ખોટા સંગ નહીં કરવાના.
ના ખોટો કોઈ એને.
મહેનત એટલે મહેનત.
આ તમને કેમ હાસી લીધા કે તમને થોડા ખબર પડે એમ, 5 રૂપિયા ઓછા કરાવો તોય.
ના બરોબર છે. હોવે હોવે, ના બરોબર છે. એટલે હવે કેટલું છેટું છે?
આ આવ્યો, હવે તો નજીક જ છે.
એવું છે એમ?
હવે આ આવ્યો.
આ હોય હોય આ પડી તો વાળો સમજો
હા હોય, ઉભા રહો તમે, હું લીંદુ, ઉભા રહો.
તો. હા તો સડાવો વાળો, ધીરે ધીરે સડાવ.
આ પડ્યા ને ભાળો ઘડા ને બીજા ના ઘણા હે હોય, તવીઓ હે, ગલ્લા હે, દેખાય તો છે, દેખવાના ને શેક ને
હોવે હોવે, દેખોય દેખોય દેખો ના ફેક ફેક. જો ઓહો, માટલા તો ખૂબ પડ્યા છે.
માટલા પડ્યા હે ને ભાળા પઠીંગ બીજી જબર છે.
હોવે, ખૂબ જવું. હા, કે જા ભૈયા હવે આ રહ્યા કે તમારે માટલા ને બીજા લેવાના હે.
બોલો. લેવા નહીં.
હોવે,
હા, છે.
સમજીને કહો તો અમે યાર હવે
સમજીને પેલા દેખો તો ખરા, પછી સમજીને કરો ભાવ આપણે.
તો ખોલો તો ખરી ને એમને પાછા અમે હવે.
આ દેખો, આ માટલી હોય નાની.
નક્કી બેસી જ નહીં થાવ તમારે તો.
એટલે કોઈ ભણાવું તો હેડી જાય હે ને.
ઉભા રહો.
ઉભા રહો.
શું માટલીનો ભાવ શું છે?
25 રૂપિયા એકના.
ભાળો, અમે આ લારી લઈને આયા બરોબર, મારે નવો નવો ધંધો કરવાનો છે બરોબર, એટલે તમારે છે ને સમજી વિચારી અને મારે કોઈ તવિયું રાખો,
જડા લેવાના એ બધું
હા, બધું રાખે.
તવિયું પછી ઓલા ગલ્લા પૈસા મેલી.
તવિયું, ગલ્લા હે, તવિયું હે, માટલીઓ હે ને એની.
હા, કે પેલી પછી ઓલી શાક કરવાની તપેલી રાખતા હશો માટીની છે?
હોવે છે તો. હોવે.
હા, તો અમારે બધું લેવાનું છે બરોબર, તમે સમજીને ભાવ કહો અમને, અમે બધો માલ લેવાના હ.
હેડ તો સમજીને ખરા. હાલ તમે માલ તો લો પેલા.
હા, તો અરે માટલી આલો રી થોડીક સો.
તો રાખો તો રાખો.
હા, તો સો મેલો હાડો.
અમે મેલો બુદ્ધિ એટલે મુહૂર્તમાં શું બુદ્ધિ મેલાવો?
ના, હમણાં ઓમ મેલો, ઓમ મેલો તો.
હા એમ તમે એક કામ કર દો, એક ડાળો લાવજો.
હા,
લો, 100 થઈ ગયું. બીજું કોઈ?
તમારે દોયડી એક લઈને આવવાનું હતું. એક એક દોયડી આમ બધો.
હવે આ તો આપડે એ વાત તમારી હાચી છે, પણ આ તો વિહારે ગયું મને બાજોય.
હા, તમારે વિહાર ના ઘડાય ને બધું હવે. અરે તો ઘરે જઈને
હેડો તો કોક કરે હમણાં ઘરે જઈને બોધા પી વગી.
શું પડી હમણાં તો બરોબર.
હા, શું પડી હાલ તો?
હવે બીજું
હવે હવે તવિયું હે, આ ગલ્લા.
અરે ગલ્લા હે ભાવ વગી કે હો ભાવ.
હોવે. ભાવ એ જ ભાવ છે. પેલો ભાવ હતો ને એટલે ગલ્લાના 25 રૂપિયા જ છે.
શું હમણાં કુડતા તો આપણે કાલવા હે.
હા બરોબર, ખતમવું પડશે ભાવમાં.
હા લાવો હેડો.
હા, એ તો સમજો, પેલા લો તો ખરા.
હોય
હા, ધીમે આદમી ક્યાં રાખી તો રાખો આય.
અમે આ આગેવાનની હાંસી લઈને આયા, અમારા ગામના જનસકડા આગેવાન છે પાછા.
એવું એ તો સમજે હેડો ભાવ પર.
ઓવે.
કેટલા લીધા? આ ચમ નેનો રહી ગયો?
એ નેનો બનાવ્યો છે.
એવું એમ?
ઓય,
અસલ ને પણ અમે વાવે પૈસા ભેળા કરવા વાળા તો અમે ઘણાય કરે હો.
હું કીધું નેનો રહી ગયો હોય. આમ તો નેનો લાવો રો, બે ત્રણ નેના લ્યો.
સાચી વાત તમારી.
કોકને નેનો લેવો હોય તો કદાચ.
એવું એમ ના, બરોબર છે.
હા, એક બીજો એક જ લેવો હોય.
એક સો રહ્યો, એક એક જ સો રહ્યો.
ના, એક આ માટલી
ઓનો કેટલો ભાવ હે?
આ બરોબર છે. વાળો વસ્તુ હારી હારી બનાવે
ઓનો કેટલો ભાવ હે?
એનો 30 રૂપિયા.
છે.
30 રૂપિયા. હવે તો સમજીને આલશે અમે.
ઓય,
લાવો બીજી.
મસ્ત હેલ્ધી છે, દેખો ખાલી.
આવી બીજી નહીં.
ના, એક જ છે.
એક જ છે.
ચાલો એક તો છે.
હા, ઓય,
આ ઘડા આ તો બે એક લેવા નહીં.
એ નાની છે ના થોડીક મોટી છે.
આ થોડી મોટી છે, આ ખેતરમાં કોઈને પાણી પીવું હોય એમ.
હા હા, મેલો પાડો બી. આના પાસે રાઈ છે, તમે કહેજો કે હા એમ.
ના ના, એ તો ભાડે.
લાવો પેલો લાવો હેડો.
આ ઓના એકના 50 રૂપિયા છે પાછા.
હે હા, એ તો અમે હાલશે તમને 50 રૂપિયા હો.
50 રૂપિયા એકના.
લાવો.
એ તવા લેવાના છે?
હવે તવા લાવો.
હા, તવા લાવો.
કેટલા લેવાના છે?
તવા કેટલા છે યાર?
આ 3 4 છે.
ચાર. અને ઈ કેટલા છે?
આ 5 તવા થઈ ગયા.
બસ પેલા લાવા રાખા.
કેટલા છે?
શું કામ પડ્યા રાખ્યા? પેલી ભાળરી, પેલી તપેલી.
પેલી નેની તો પેલી નહીં લાવો.
હા,
મને તો થોડીક રાઈ આવી રહી છે, ચાલશે.
ચાલે તો એક બે.
ઈ તો વેસાઈ જાહે. લાવો તમે,
હવે તમે એમને નહીં આલો અમન.
હવે એમને અમારે છે, એમને એમ આવે છે, અમારે બનાવવા પડે છે.
થોડી તો એક હાથો તો એમને મારવો પડે.
લાવો પેલી તપેલી લાવો. પેલી રી વસ્તુ સારી બનાવો હો તમે.
તો
ના, વસ્તુ સારી છે.
ના રબર આ ગલાન બીજાન
બીજી લાવો એક આવી, બીજી આવી લાવો. કેટલી છે આવી? બે.
એક આ રી અને એક આ.
અમે વસ્તુ એમ બ્રાન્ડેડ વાપરો છો.
ના રબર હે.
આવી ગયું ને તમારે બધું હોય.
હા, આઈ ગયું.
હવે તમે ભાવનું કોણ સમજીને એટલે
ભાવ આપણે સમજીને 1000 રૂપિયા આલે છે.
આ કેટલા શાકો? 1000 રૂપિયા.
તો
થોડા નહીં કીધા.
તમે હાવ થોડા કીધા.
હવે બરોબર છે, 1000 રૂપિયા તો.
હવે તો શેઠ ભાઈ તમે સમજીને કહો તો શું અમને પાલવે ને તમને પાલવે?
હા બોલો. તો મેં સમજીને જ કીધું હે.
ના, સમજીને નહીં કીધા પૈસા
આમ તો 1300 રૂપિયા થતા હતા, પણ મેં કીધું 1000 રૂપિયા બરોબર છે.
હજાર બીજા કોઈ નહીં. અમે સમજીને આલે. હ, તમે લેતો રહો સુખ શાંતિ. બરોબર બરોબર ને ભાઈ?
બરોબર.
હાલો પ્રા લ્યો.
હવે હાલો પા, તમે હાસી એટલે જ લાયા હે.
પણ 500 રૂપિયા શું થાય ભાઈ?
બરોબર છે ભાઈ, તો બરોબર છે.
અમે બહારથી માટી લાવો, બધું લાકડા બાકડા બધું બહારથી લાવો હો, તો અમારે ખાલી ચીડી 2-5 રૂપિયા મળતા હોય છે આમાં.
મારી વાત સાંભળો, અમે આ માલ ઉઠી લઈને બરોબર અમારે સારો લાગશે તો ફેર અમારે લેવાનો હોય, અને કોઈ બી બીજા હશે ને તો અમે મેલશે.
બરોબર.
બરોબર?
તમે અમે રાહન વેચવા એ કોઈને બીજાને ધંધો કરવો હશે તો અમે એના
બરોબર, હારું હેડો.
તમારા
કોઈને તમારા નંબર આલી છે, બરોબર?
બરોબર,
વયનું કોઈ બી એવું નોમ હોય તો કોપરો તો અમે એવું મેલાય એમ.
એ તો આપણે પછી વાત.
હા તો એમ કરો,
હલકા ફેરે લેવા આવે ને એટલે કે હા
બરોબર?
હારું હેડો.
એ હા
બરોબર ને.
ને બીજી વખત પાછા આવજો હો.
આવે ને
અરે ચોક્કસ આટલો વેચીને આવે અમે.
એટલે આપણે લ્યો હડો હવે ધીરે ધીરે હડજો, છૂટા પડ્યા છે
હેડો. એટલે આગળ લઈને આપડે કોક બોધ
તો બરોબર છે. મારે પાછું મોડું થાય છે હવે.
આગેવાન
પૈસા હા ઓછા છે પાછા.
હોય ના કે 500 રૂપિયા તો આટલો થોડો આવે.
તમે એમ કહી કે પૈસા વધારે લીધા,
આ તો એમ કહો કે થોડોક હજમાં.
કોઈ ના હાલે. આ તમે તો વેચી કે છે ને તો વગે ધંધો થાય છે તમારે.
હા
મારે તો બરીક રાખવું પાછી. જો હું આગળ તો થોડોક થોડું નુકસાન કરશો લેવા જોડો.
હા તો આગળ દોપરા પકડો. ના ના પકડો તમે. હોવે ધીરે ધીરે ઉતારો લારી.
તમે ભાઈ ઝોપો પાખો બ્રો.
હું વાખો, તમે ધીરે ધીરે હેડો આગળ.
ના મુને હેડ મુદી ની ખાવ હોય, હું આટલે જ ઉભો રહ્યો.
કેમ
ધંધો તમે ખોલ્યો કે થોડો અમે મજી કો હાલવાના હો.
કેમ આવું કહો છો? ગમે એવો તો તમારા ગોમના શું કે મોય?
ગમનો તમે કમાઈ તો સારું કે કોક દાડો અમારે કોમ આવશે.
હા મોય તમારા ઘર આમ કુટુંબી ભાઈ ને આમ તો પછી
ના બરોબર, ચાલો ધીરે ધીરે મેળવાઈ જો.
હોય આગેવાન શીખવાડો ખરી ઓલો ટૂંકો પાડવાનો.
એ તો આગળ થોડું શીખવાડું, આગળ થોડું શીખવાડું.
હે થોડો થોડો
હા હા એ બધું તમને આવડતું અમે જો હવે ધંધો કેવો કરતો અચલ.
અસલ અસલ.
મેં કીધું ખબર હે ને, ઓલી જીભ ઉપર શું મેલવાનું રવો ઈ રાખજો.
આવો ગોળના રવા રવા.
તો સુખ શાંતિ તમે મજૂરી ચાલુ રાખો અને તો બીજું વગર વેતનું બીજું ન કરતા કોઈ, બરોબર?
હા ના ના કોઈ ના કરો. હા તે શું કામ છે ખેતરમાં?
લો તો હું ક્ષેત્રમાં છું, થોડું કામ છે મારે.
એટલે ખબર તમે વાત મારા વાતો થઈ ના મને નવું નવું સેટ કરી આલો કે.
એ તો થઈ જાય છે. એટલે હું આવું, તમે એટલે કે બે ઘરે તો એટલે હું આવું, બરોબર?
હા એવું એમ.
હા હો એ હા.
હાર હડો તો એ હો મારો છો આમ તો આગેવાન હાસી હતા હારો હતો, ભાવ ને બીજો હારો કર્યો. હડો કોઈ વાંધો નહીં આપણે ધંધો. એ માટલા આયો ગલ્લા આયો. લે હડો હવે આ મકા ઘર ઘણા છે, આ મકાન આવા ગયો.
એ અમતાભાઈ, આ શું નવું ગચકડું ચાલુ કર્યું?
આવો ભગાભાઈ આવો. ભાઈ આ હવે ધંધો ચાલુ કર્યો છે, માટલા ને તવિયું ને કોઈ ઘડા.
જો આ તો જબર કર્યું. પેલા આ તમારે હવે ના કે દિવાળી મંદી જઈએ છે ની,
હોવે દિવાળી ભાઈ હલકા તો ખૂબ મંદી હતી મારતો.
જેમ કે આ દિવાળી જી ને આગળ હવે ઉતરાયણ, તો હવે નવે નવા ધંધાની રોમાયણ.
હા આપડે તો એ ના ભળો મસ્ત લારી લાવી છે અને મજૂરી કરી હો, એમને એમ લારી નહીં લાવી, મજૂરી કરી લારી લાવી અને હવે આ ભળો માટલા લાયા.
હા વાત હાચી.
હા
ભાડા ખરા ચેવા હે માટલા એકાદ ચેક કરે.
ભાળો
આ તો વાગે, આ તો ફૂટી જાય એવું હે.
જબર છે મેલોડું, તમારે લેવાનું છે?
ના લેવાનું તો છે પણ ભાડું તો ખરા કે.
પણ હા તો ભાડા તમ તારે રી બે તમ તારે લ્યો.
ઓ
આમાં પૈસા ભરવાના તમારે કન છે ને પૈસા, આમાં ભર દો.
છે તો ખરા ઘણાય,
હા
પણ આ ફૂટેલે કેમ દેખાય જોણે?
શું
આ માટલા ની આ ભળો
એ તો ખાલી છે છે રહી ગઈ, પણ એમ તો ના કુટવરા પાસે ગમે એવું માણસ હોય એને આપી ધોર ઘાલી મારે તો નહીં ભાજી જાય.
વાગી છે. ભાજી તો જાય વાત હાચી, પણ માણસ તો થોડું ભાગે.
તો પછી માણસ તો મરી જાય વળી.
ના ભાગે લ્યા.
એટલે માણસ મરી જાય.
એટલે શું વાત કરો તમે આવી ગોડી વાત?
હા
આ તરત લઈને આયા જ છો કે શું?
ભગાભાઈ, હું હજી મુહૂર્ત કર્યો નહીં, બોણી કરી નહીં, બરોબર?
હા હા
તરત માલ ભરી અને હેડ્યો આવું છું.
હા.
એટલે તમે હવે પેલા અમારે ગ્રાહક છો તે તમે કોક મને બોણી કરાવરાવો.
એક વાત કહું, આ કર્યું તો તમે જબર કર્યું, પણ તમે ઘરે હોમાં આવો ને તો બસ હું ઘરે લેવું.
હા હા હા
હવે ઘરે હોમાં.
હા તો હા બસ તો.
હા ભાઈ આવું ગામમાં થોડો જઈને ઓટો મારી.
પણ તમે યાર મુહૂર્તમાં જ તમે હોમાં ધચા છો એટલે કોક તો લ્યો, બોણી તો કરાવરાવો એમ.
હા ના તો તમારે હું બોણી તો કરો રહ્યો, પણ હાલ થોડો ગામમાં જાવું થોડું કોમે, એટલે જઈને આવું ને ઘરે આવીને લઉં.
હા હા ઘરે આવી લેવો એમ. હા તો હતો ને હેડો.
ઓવે ભાઈ સારું હેડો તમે જો એટલે ઘણા વેચો, સારો વેપાર કરો.
એ હો એ હો એ હારો હારો હેડો. ભગોભાઈ તો કે ઘરે આવી લેવો આપણે. એ ગલ્લા આયા, તવિયો આયે, માટીની દેશી તવિયો, દેશી માટલા. ગલ્લો આયો ગલ્લો, પૈસા ભરવા માટે ગલ્લો. એટલે ઘર છે, કોક તો આવશે જ લેવા વાળો. એ દેશી માટલીઓ આયે, તવિયો આયે, ગલ્લા આયા. એ મોટી માટલી આયે, જાણી માટલી આયે, તવિયો આયે, ગલ્લા આયા.
એટલે આ મારું બેટું રાતે બધી ધોતર તોડી નાખ્યું હે. તો ગાડું લઈને ચમ ચમ થાવું?
એ માટલા આયે, ગલ્લા આયા, તવિયો આયે.
કોણ ટૂંકા પાડે હે? એ આવરા કાકા હોય,
શું કહો ભાઈ,
આવરા હોય, તમારે ફૂટી ગયો લેવો હે.
દવા લેવા છે તો હવે આવો કરા
ઓય આવરા, ઓય આવો કરા મેં પણ ઓય આવતો કેમ દોરા તો છો?
ઈ આવો. ના ના, અમુક કીધું તમારે વડે એક તવા લેવો હોય ને અમારે બીજે એમ.
પકડાવું લારી.
ના ના, હું આવ્યો રો.
હા તો એ હાથવીને આવતો હો, ખાડા હે.
એ હો
સારું કર્યું તમે આ નકે મારે લેવાને જ હતા.
એવું એમ.
હું તો આ તો ગામમાં.
જો તો મારે હજી બોણી સીન તમારે બોણી કરાવવાની છે.
ના ના કરાવો, વસ્તુ સારી છે તો હું તો કરાવી, એમાં શું હોય?
અરે એક નંબર વસ્તુ છે, તમે ભાળો ખાલી.
ના વસ્તુ તો સારી છે. શું શું રાખો હો?
આ ભાળો પો, ગલ્લા છે, માટલીઓ છે, જણી માટલી, મોટી માટલી. આ હા ભળો, શાક કરવાની તપેલી
ઓ છે આ લાયો છે.
અમે હાથે બનાવવા.
આ છે બનાવો સારો ઘાટતો છે હો.
હા હા, ઘાટ તો ભાઈ અમે હાથે બનાવવા તો હાથની કારીગરી ભાળવાની
પેલા તમને આમ તો આજ ચાલતો હતો ને બધે.
બધે. આ તો હવે ધર્મણ ની બધે હવે નહેરે.
હા, આમ તો વસ્તુ તો સારી છે.
તો
તો ભાવ શું શું રાખ્યો હે?
તમારે લેવું શું એ પ્રમાણે હું તમને કહું.
જો મારે તો આ તવા ફૂટી ગયા છે.
હા, કેટલા તવા લેવા કહો?
તવા તો કેટલા છે?
તવા પોસ ની 3 8 તવા છે.
એવું એમ?
હા, એક જ લેવા છે.
એક આલો રહો તો.
ભાળો, આ એકદમ દેશી માટીનો તવો છે, બરોબર?
હા,
આમાં તમારે રોટલાના દાજ્યા ને પડે, એકદમ મસ્ત રોટલો ધોળો થાય.
એટલે એમ કહો કે ટોકમાં કઈ ઘરાવ માટી છે,
હા, ઘરાવ માટી છે.
ઘરતા ઘરની છે ને?
હા, હેરતા ઘરની છે.
બસ તો એક આ તવો સાઈડમાં કરો.
હા, બીજું
આ માટલી લેવી પણ આ તો ફૂટેલી છે.
આ રી કે માટલી, આ તો હમણાં લારી ઉપર એમ સીધી પેલી પડી,
પણ મને આ ગમી છે પણ ફૂટેલી છે.
એ જ લેવી છે.
હા, પણ ફૂટેલી છે.
તે લેવા પોણી નહીં ને હરે આમાંથી.
ઓપરેશન કરી આલો
હા, હવે આમાં ઓપરેશન એમાં એવું છે કે ઘરે જઈને કરવું પડે.
તો મારે આજ માટલી લેવી છે.
આ જ લેવી છે, પણ આવીને આવી તમને બીજી આલો કે, પણ આ માટલીને તમે લઈને શું કરશો?
હા, બીજી તો નહીં ગમતી
આ ફૂટી ગઈ છે એટલે.
મને. આજ ગમે માટલી આ.
પણ આ હમણાં લારી ઉપર પથોડા નહીં ને એટલે.
એવું એમ?
હોય
મને આ ગમે પણ ફૂટેલી હોય તમે એની કોક કરી આલો દવા.
દવા તો હવે આ કોઈ માણસ બીજું છે ને કે ઢોરે નથી કે હું અંજીસર આલો ને હાદો થઈ જાય શેમાં.
તમને ઓપરેશન કરી આલો.
હા, તો ઓપરેશન કીધું કે તમે હું આ લઈ દઉં પાછી કાલે દોણ તો લેતો આવ્યો, તમને આ માટલી આની આ પાછી આલી.
હાલો આવશો એમ?
હા, હાલો આવ્યો.
હા, તો એ માટલી હો લખનું પણ મારું નામ માથે.
હા હા, તમારું નામ શું નામ તમારું?
હા, ધીરુભાઈ.
ધીરુભાઈ.
હોય
ના લે, ખબર નોમે હેરતું છે તમારે તો.
એક તવો પછી આવું ભાવે માટલીનો.
જેટલા લેવા એ કોને એટલે એ પ્રમાણે ભાવ કરો.
હવે પોણી ભરો એક જોવે હે.
એક જ હદમી ના હાલો ને તો
હા, જેટલા સમજે એટલે.
હજી ભાળો, તમે વસ્તુ ભેળી કરો પછી હું તમને ભાવ કહું તમારે શું શું લેવાનું એમ.
હા, લો રાખો.
બરાબર.
અને આમાં વધારે ક્યાં પૈસા આમાં છે?
વધારે તો પછી ઓમાં થોડુંક મોઢી વાળ દો તો આમાં હમાશી
એમાં તો એમ તો વપરાઈ જાય.
એવું હે એમ.
હા,
ભાળો, આ મોટો ગલ્લો હે, ઈ નેનો હે.
પૈસા મેં નોશાય શું આ વાગે હે?
હમણાં તો કોણ નોખે, અમે નવો નવો ધંધો ચાલુ કર્યો હે કો.
તો કેટલો માલવો હે?
આ પેલી બોણી કરવાની છે.
કેટલો માલવો હે ગલ્લો? એ રહી
આ ગલ્લો લેવા કા ક્યાં જણો
બે બે લોરા. હા હા,
બે લેવા હે. હા, તો ભાવ તો હું તમને કરી આલ્યો, તમે લેતા હશો તો.
બસ તમારે આટલું બીજું શું લેવું હે?
એક તવો, એક માટલી અને બે ગલ્લા.
હા હા, ચાલે.
પૈસા વાળા લાગો, બે ગલ્લા લીધા એટલે
પૈસા વાળા તો ગલ્લામાં શું કરવા રાખ?
તો ગલ્લા, તો આ ગલ્લા બેંક જ કેવરાય કે છોકરા હારું એમ.
બેંકમાં ના રાખ. આ તો છોકરા સારું લીધા હે. હોય,
છોકરા ભેળા કરી પછી તમે બેંકમાં મેલતા આવતા હશો.
છોકરા થોડું અલગ સેવિંગ કરે કે એમ?
હા, બરાબર. ભણેલા ગણેલા લાગો છો.
હોય ભણ્યો તો.
હા, હેરતા ઘરના છો, બરોબર. લ્યો આ માટલી,
હા, એક માટલી ની એક તવો.
આ તવો.
અને આ બે બરોબર પાળો.
બરાબર.
એ ઓના 60 રૂપિયા, આ માટલીના
હા અને
60 રૂપિયા, તવાના 30 રૂપિયા.
હા,
અને આ 25 વાળો અને આ 40 વાળો.
ભાવ તમે ક્યાંથી લઈને આવો? બનાવ્યો ભાવ
ભાવ તો યાર અમે મહેનત કરે એ તો ભાળો, અમારી મહેનત મજૂરી નહીં પાડવાની.
કાકા વિચારીને ભાવ કરો, નકર ઓછી ને આવતા ભૂલી જાય છો.
પણ હવે એ તો ભૂલી રહ્યા, એ બે નંબરની વાત છે, નહીં આવે. બીજું શું, તમે નહીં લો તો નહીં આવે અમે બીજી વાર.
એટલે એમ છે તમે
તો અમારે મજૂરી કરે છે, અમને 2 રૂપિયા મળે હોય, અમે આ કેટલી લારી તોણી ફરે, અમને કોક તો મળવું જોઈએ ને.
એમને હું તમે હરખી રીતની વાત કરો, તમે તો ટ્રેન ઘણો ભાવ કરીને ઉભા રહી ગયા.
હવે બાપા દે આ દે હતો એ તમને કીધું.
તો કોઈ ને બીજું રહેવા જો.
હા
એક ગલ્લો આલો, એક તવી લોરી. તમે ભાવ યાર કેવો કરો, અંદર લેવું તમારો.
પણ લેરો લેરો હેડો થોડોક.
હા,
તમે તમે તમને કેટલા સુધી પોહાય તમે કહો તો મન પોહાય છે હું આલ્યો.
હું તો 30 રૂપિયા આલો, તમે 60 રૂપિયા કીધા રહે તો એટલા જ હોય ને.
ઓહો હો, 30 રૂપિયા 40 હાલ દો બસ, 40 હાલ દો.
40 બાળી કોઈ નહીં, 40 નથી લેવો.
લ્યો લ્યો, તમે અહીંયા બેઠો છે ને હવે 40 40
39 મી નહીં, હા 38 મી નહીં,
તો કેટલા સુધી લે હો?
30 રૂપિયા
એ બોણી છે શું આમ કરો છો?
સોરી ગુણી.
લ્યો હેડો સોરી, લ્યો 30 હાલ દો, બીજું શું થાય?
અને ઓના
તે પેલો મોટો ગલો નહીં લેવો છે મેલો તમે
તમે ભાવ ચાર ઘણો કર્યો હે ને,
ઓના તો કેટલા હાલશો કહો?
5 રૂપિયા.
એ મેલો ઠો 5 રૂપિયા, 5 રૂપિયા મને 20 રૂપિયા પડે છે.
પણ અમે પૈસા ભરવાના તો પૈસા થોડા હાલવાના, આ તો સેવા કરવાની હોય તમારો અહીં તો.
સેવા કરવા દો તો પછી હું ખુદ ભીખ માગું.
પણ આટલું બધું લીધું, એક એમને એમ નહીં હાલો.
પછી એ એમને એમ તો ના હાલો કે અમે અમારી મજૂરી તો ભાળો તમે એ હા તાપના અમે ચેવા રાખડા હતા.
પણ મારી કેવી ઈચ્છા ખબર હે, દેવાના પૈસા હું ના હાલો ને ડાયરેક્ટ જ ઓમાં નોખવા હે.
હા
હા, લો તો લેવો તો હે, તો એમને માનો ને આ ત્રણ ના પૈસા આલું રા
તો પછી તમે મત લ્યો. હા લ્યો, હા એમને એમને 10 રૂપિયા હાલ દો ઓના, ઓના 10 રૂપિયા, ઓના 10 હાલ દો, ઓના 20 રૂપિયા બસ.
10 રૂપિયા નહીં, બધું ભેળા ખાતે આ બધું.
હવે બસ
હવે તમારું જે મારું રહ્યું બધા ભેળો થઈ ચારે નો હું તમને 50 રૂપિયા આલી ગયો રોકડા.
50 રૂપિયા ના હા એટલા ના પાલવે.
હા હવે કાકા બરાબર બરાબર છે.
હા હા, ભાળો તો ખરી તમે તવી ના તવી આખી મારે કેટલી ભાળો ખરી, દેશી માટીની તવી છે.
હવે તો બીજી વાર આજો ચિંતા મત.
પણ બીજી વાર તો નહીં, 100 રૂપિયા તો આલો ત્રણ આ ચાર વસ્તુ લીધી, 100 રૂપિયા તો આલો.
100 રૂપિયા આટલા આટલા 50 રૂપિયા પડ્યા છે.
ના ના 100 રૂપિયા આલો, 100 રૂપિયા તો આલો, ભાળો ખરી મોંઘી વસ્તુ છે.
100 રૂપિયા નથી, આટલા જ છે. એટલે હવે મોનો કઈ શું તમે અઢીરા થો છો?
એ અમે મજૂરી કરે છે, થોડોક અમને 2 રૂપિયા કમાવા છો. લાવો 70 રૂપિયા આલો હાડો, 70 20 રૂપિયા બીજા
70 નથી તો આ લોરો પાછો, આ પાછો લોરો.
લાવો, લાવો 50 રૂપિયા આલો.
મને નુકસાન આવે તો હોમો.
એ ના આવે ના ભાત ખરી. હા ઓના ઓના પાછા એકલાઈ ના ઓના પાછા નહીં.
સારું તો હડો હાસવીન પાણી બીજું પીવું છે?
ના પોણી નહીં પીવું હવે.
સારું તો આવજો.
બીજા ઘર છે આજુબાજુ?
ઘણે આ બાજુ હો.
હા
હા દાદો અમારા ભાઈનું આ બાજુ ઘર.
એવું એમ તમારે દેવા જ છે ને ભાઈ તમારે
ઓય ભાઈ હેઠા છે થોડા, પણ અહીંયા આગળ થોડા ઓછા બોલું કે પાછા મગજના ફરેલા હે.
એવું એમ?
ઓ આટલા છે પણ મગજના ફરેલા હે.
હા એવું એમ.
હા
ના તો નહીં બોલા, અમે અમારા ઓય ત્યાં બોલ્યા, અમે અમારો ધંધો કરવા નહેર્યા હતા તો ધંધો કરવો પડે, કોઈ લે કોઈ ન લે.
ના એ તો વાત સાચી, ધંધો તો કરવો પડે કે. સારું આવજો કાકા.
એ હારો.
હા સારું.
એ માટલા આયો, તવી આયો.